ભુવાજીનું કામ છે મારે. ભુવાજી.
હો.
દાજીના તો ખુલ્યા.
આ બેઠા હતા.
એટલે મારે થોડું કામ પડ્યું હતું તમારું.
બોલો બોલો, શું કામ પડ્યું તું?
શું કરો રાખો?
બસ બેઠા હતા.
કાવતરું કરાવવું હતું.
કાવતરું કરાવવું છે એમ?
હોવે.
શની મારે?
ઈ તો તમારે શું કામ છે? મારે ખાલી કાવતરું કરાવવું છે.
એટલે શું કેવું કરાવવાનું તમે?
તાળિયા ઝટક.
એવો હાવ પટાઈ નાખવાનું?
મારવાના નથી.
તો?
દુઃખ થાવું પડે આમ કેવું ખબર છે?
હા.
ધોણી ધોણી મરી જવા પડે.
અને બીજું?
અને કઈ ખાવા ના રહેવું પડે.
હા, તો હું મારી પાડોશીને પૂછી લઉં.
પૂછી લો પાડોશીને. કઈ ખાય એવું ઘરે રહેવું ના પડે. એક દાડો હું ગયો તો મરસાં લેવા.
હા.
મરસાં મને નહીં આલ્યા એણે.
એવું છે એમ ને?
હું
હાલત કરી નાખો, એના માટે તો હું બેઠો છું.
કરી નાખો તો.
હે મારી પાડોશણ, આમાં એક વધાવો હાલજે.
આમ ઘરે કઈ રહેવું ના પડે, મારાથી ભોંડો થઈ જવો પડે એ
અરે જો, 25નું.
25નું, 25નું.
આમાં એક વેણ હાલજે માં.
છે ને?
છે હો. તો જો વીરજીજી.
હા, બોલો ને.
થઈ તો જાશે.
હા.
પણ 5,500 રૂપિયા થાય.
અલ્યા, પૈસાનો સવાલ નહીં, મજૂરી કરીને તમને આલીશ, પણ એને કઈ રહેવું ના પડે ઘરમાં.
તો તો કરી નાખું હાલ જ.
પણ મરવા ના પડે હો.
નહીં મરે.
મરવા ના પડે.
નહીં મરે.
બસ.
એ તો મારી પાડોશણે કીધું છે.
આમ ધોણવા પડે કેવા ખબર છે?
કશું વાંધો નહીં તમ તારે, હે? હું હવે વિધિ સાલી કરું એટલે તમે જોતા રહી જાજો.
છૂટા બાલ મેલી ધોણા પડે બે.
કશું વાંધો નહીં.
હા, બેઠો કદાચ
મારે હવે પાડોશણને ઘડીક લાવવી પડશે.
ઘડીક ધોણો.
જી.
હા.
હું પાડોશણને મારી પૂછી લઉં.
પૂછી લો.
હે મારી પાડોશણ, લાજ રાખજે. એ આવજે આવજે પાડોશણ, તારી જરૂર પડી છે. એ વખાની વાજણ આજે વેળા રે બની છે. હા, હા.
ખમા પાડોશણ, ખમા.
ખમા ખમા, ખમા પાડોશણ, ખમા. વીરજીજી.
હા.
હું આ વસ્તુ કરીને આલું છું.
હા.
પણ કોઈને કહેતા નહીં.
નહીં કહું કોઈ.
અને જો એક મહિનામાં જો અહીંયા હુકવી ના નાખું ને, તો તો હું પાડોશણ મટી દઉં હો.
હા, હા.
આજે તો આ દુઃખ લે દુઃખનો દુખિયારો આવ્યો છે, એને તો કરિયાલું તો પડશે ને.
કરિયાલમાં કરિયાલ પાડોશણ છે તું તો. હવે ધોણવાનું બંધ કરો ને, મને કરિયાલ કોઈ વસ્તી જોઈ જાય છે.
વાત હાચી છે. 5000 રૂપિયા જોશો રોકડા?
રોકડા એટલે ફોન પર પડ્યા છે.
હા, તો ફોન પે કરી દેજો.
કેશ તો મારી કને નથી અત્યારે.
આ રહ્યું ને વસ્તુ?
હા.
એના ઘરે જઈ ખાડો ઘણી દાટી દેજો, બરાબર?
હા.
અને આ લેબુ તમારી જોડે રાખજો.
લેંબુ કેટલા દાડા
પણ તમારી જોડે રાખજો, ભલે હુકાઈ જાય.
હા.
તમારા મારી પાડોશણ તમારા રખવાળા કરશે, બરાબર?
બરોબર.
તમે જાજો હવે.
કશું રહેશે નહીં ઘરે એના?
કશુંય નહીં રે, હું બેઠો છું તમ તાર.
બસ પૈસા તમારો નંબર બોલો, નાખી દઉં.
એક વેણ આલજી. રેડી હો, થઈ જાય, કોઈ નહીં જોઈ જાય તમ તાર.
કોઈ જો કોઈ
એ 5000 રૂપિયા તમે નાખી દેજો પાછા.
એ તો નાખી તમે તો હું હવે નીકળું છું.
હવ નીકળો.
ક્યાં પણ ઘાલવાનું છે?
અહીંયાની ઘરની બાયણું છે ને, એના છેલ્લા ભાગમાં ઘાલી દીધું એટલે હાવ કશું ના રે, ચેડે બધું સાફ થઈ જાય.
હા, ચેડે છે હવે મારા જેવા કરી નાખે, મારથી ખોટા.
હવ ચેડે હાવ સાફ. હવ તમારે જેવા તમને.
આ તો વિષ્ણુજીનું કશું રહેવું ના પડે, જબર કરી આલે. તો ભૂવો સારો છે, કઈ રહેશે નહીં હવે મારાથી પોંડા કરી નાખે. કોઈ આવતું નથી. એ પડોશન વિષ્ણુજીના ઘરે કાંઈ ના રાખતી. વિષ્ણુજીએ મને એક દાડો ના બોલવાનું ભૂલી ગયા હતા, કંઈ રાખતી નહીં. હવે જાઉં છું હું મારા ઘરે. દેખાય કેમ?
તું હવે મને દુઃખ ચાલુ થઈ ગયું છે ને શું કરીશ તાર?
તમે કેમ હવે આયા કાકા? ત્રણ દાડા આયા એમને ભોજા મને.
પણ તાર હવે દુઃખ તને થાતું તાર શું કરું કે?
પૂછો ને ત્રણ કેટલા દાડા હું બેઠો છું.
વાત હાચી, પણ હવે દુઃખ તને ચાલુ થઈ જાય તો ગામનો વળી જો છૂટો કરો તો કે તમારો છોકરો હાવ ગાંડો થઈ ગયો, પણ તમે કઈ કરતા નહીં, લે એના કારણે પહોંચ્યો છે અમે તાર.
આ જુઓ મારી હાલત કેવી છે, તમે કઈ ખબર કાઢવા મને આવો છો?
હોય વાત હાચી, પણ હવે ફોન કરું તો હે
તો આ તમારે મને નહીં છોડવાનો તો હું કોઈ કાઢ નાખું, કોઈ કાઢ નાખીશ તમે કહું હું જો, નકર હું તોડી નાખીશ.
થોડો આવન ગાંડો જ ના છોડાય ને. નથી કાઢવી કોઈ, નથી કાઢવી. કોરો ફોન કરું આગેવાનને.
તમે બે હાથ બોલાવજો, હું કાઢ નાખીશ.
હલો, આગેવાન, શનિને દુઃખ ચાલુ થઈ ગયું છે અને કોશે બાંધ્યો છે. ઓલા ઓલા ભોપાજીને ફોન કરવો પડશે. તો ઘડીક આ તો બહુ તો ફોન કરે છે આજ તો. હવે રાંઢો બાંધ્યો છે. ત્યાં પણ કશું હમે જ રહેતું નહીં. તારનો કોશે બાંધ્યો, તાર માં મેળા જ આવ્યો છે. તોફાન બહુ કરતો હતો એમ. સારું, ના ના, એ તો હે તોફાન બહુ કરે છે. એટલે તોફાન ફલ્યા હે તોફાન આ બહુ કરે હેરો તાર શું કરશે કો?
કાકા, આ ગાઢો ને હું જો તોડી નાખો.
હા, હારું, તમે હટાવજો. આગેવાન આવે રાઈટ. મારે ખાવા ખાવા તો કઈ લાયો ને.
ખાવા લાયા છો? હા,
અત્યારે શું કીધું, ગાંડું છે, ખાવા કોણ આલે તને?
આ એમને પડ્યો ત્રણ ચાર દાડા ભૂસો ને ભૂસો.
આગેવાન આવે તો સારું. હવે પૂછ્યો તો હવે તાર આવા ગાંડાને તો કોણ ખાવા આલે?
ખાવા તાલુ પણ તમારા છોકરા નહીં પડી.
હે, છોકરાને ફળી છે હોય.
હા,
લે ખાવા, લે ખાવા આલો, લે ખાવા આલો, લે ખાવા આલો, લે ખાવા આલો.
તો તાર છોડો ના કે એવા ભૂલા કોણ ખાય?
અરે આગેવાન આયેલો અલ્યા, આ બાંધીને મેલ્યો હે આને.
શું હોય વિષ્ણુજી? તમે ફોન
ક્યાં પણ ફોન કરો, મને નથી આ તો ઠીક રહેતો આને.
છોકરાને મોટા છે બડા આવડા છોકરાને.
મને કીધું તું ને એમ કરે છે તેમાં કઉ છું.
શું કીધું તું?
હે, ફોન કરો ને એટલે ગોપાજીને ફોન તો કરો,
અત્યારે તો એના ઘરે લઈ લો.
એટલે આ છોડવા રે કીધાને ભૂડા મેલો.
પણ ફોન તો કરો. એવું છે છોડવાનું કરે છે, તમે
ના કરાય રે રે, હું છોડાવું રે.
ના, આ તો છોડવા મને
ઇટારી મેલ દે, આ ઇટારી વાગી જાય.
છોડવાનું કરે છે.
એ તો હું છોડાવું તને હો. ઘરે લઈ જો, હાલ જ જઈ. વિષ્ણુજી બોતાય નહીં ફોડો તમે.
તમે ફોન તો કરો, ફોન તો કરો તમે.
ના ના, બોતાય નહીં, આ રીતના બોતાય નહીં.
હા, જેન ત્યાં જો ફોન
છોડો હતો કાનું.
એ
છોડવાનું કરે છે. મને લાગે છે બીક. હઈ જો, મને લાગે છે બીક.
અરે
ગાંડું છે સાલું.
એ
જો તેમાં કો હટ કરવાનું કરો તમે આને.
કાકા, આ
એટલે
જો હઈ જો ગાંડો, હઈ જો, કઈ મેળ આવે એમ નથી હો.
છોડાવા
ફોન કરવાનું કરો હટ તમે.
આ
જો
ફોન તો કરી હો.
છોડાવો, છોડાવો, છોડાવો કે છોડાવો?
હઈ જો, હઈ જો, હઈ જો, તો તમે ફોન તો કરો પણ આવો તો મને કે હું
મારો બેટો જબર થયો હાલો.
કાકા,
તો ઘરે જો.
ફોન કરી ફોન.
હે, ફોન કરજો ફટાફટ.
કાકા, છોડાવો કે છોડાવો?
હઈ જો, હઈ જો, છોડવાનું કરો છે. જેન તે લાખેરો સોન હણ
એ ગોંડા કાળિયા, હા, ઓલો કીધું મટાડ્યું નતું મને.
મટાડ્યું તું. ચાર, હઈ જો, 4000 રૂપિયા લઈ ગયા તા મારા કનથી.
હા,
તો દુઃખ તો આ જો અલ્યા
કાકા, તમારે મને છોડવાનો કે છોડવાનો?
મારો બેટો. બસ બસ, જો શાંતિ રાખ.
અલ્યા થપોડું તો કરજો ફોન તો હાલ કરો.
ના ના, થપ્પડો નહીં. ઓલા ફોન કરીએ ભોપાલ.
આ ના પાલવે મને.
આ શું ગાંડા કોઈ હે જો આમાં તો રમા કરો, આ તો ગાંડું છે સોરી.
કાકા ફાળો.
આ જો હિટાળી હિટાળી સોડા જો કરજો ફોન કી ચાલુ થઈ ગયું છે કે હટ હજો
એટલે આ ગફુરજી ઓલા વિષ્ણુજીના છોકરાને દુઃખ ચાલુ થઈ ગયું છે પાછું.
વાંધીને મેલ્યો છે કે
છેલ્લે મોધીને મેલ્યો. આજ આબુ પડશે તમારે રાતે આજ.
ચાર આવશે કે ગમે એ થાય.
સારું તો હાટ આવજો પાછા.
બીજે બધાય ના દાદા એમ કહો.
ના ના આવે કીધું કે આવે.
હે
સારું વળો આવજો હાટ વહેલા હાર આવજો.
હે શું કીધું?
આવે હમણે ગાડી કરીને.
હા તો ત્યાં સુધી તો બધું તૈયાર રાખવી પડશે ને.
એ બધું તૈયાર રાખવું પડશે પણ ઓને ઘરે લઈ લઈએ હવે.
તો પણ આને છોડીને તો લઈ રહ્યો હેડો હવે. તો કાંઈ તને તમે હાથ મેલો કદાચ ઉભું રહે તો તમારે હે
ના ના એ તો ઊભું રહે. હેડ હવે અમે તને છોડી દઈએ અહીં.
છોડી દે હેડો ઘરે
ખાવા નથી આવી મને.
હેડો. હમણાં મને થકવાડી લ્યા છો. હે ઘરે સુવાર હેડો. આ ખાટલે સુવાર દે બસ.
બે
બે હારે સુઈ જા. હે બે બસ. યા ખાટલે સાક્ષી વાળો મારો એક છે.
હે
હે જો સુઈ જા બસ.
લા મારી નાખશો.
ઓને બધો માથી દો.
હે હા હા ઉભા રહો ઉભા રહેજો. એમને એમ રાખજો, એમને એમ રાખો. હે આ તોફાન બહુ કરે, ફોન કરો ને વળી.
હા
હા કરો કરો.
કરો ફોન ફોન.
આ તો આમ તો કેટલી ઘડા રાખું તાર હું. લે કરો ફોન ફટાફટ હેડો.
હાથ પકડી રાખો લેતા.
કાકા ખાવા લીધા.
લે ખાવા લાવા છે ને બધું આલા તને ખા મારે હો.
હું હા માર ચાર દાડાનો ભૂસો બેઠો છું તારશો.
લે હાથ દાડાનો હોય તો શું હું કંટાળ્યો છું તારાથી.
એટલે આ ગફુરજી વહેલા હાર આવવું પડશે.
ફોન કર્યો
હવે બહુ તોફાન કરે રહ્યો. હાથ માથે મેલ દે એમ.
શું કીધું?
પોપો એમ કહે કે વનથેલી મારી વનથેલી માતાનો હાથ લાવ, હાથ મેલો તો કે અત્યારે ઘડીક બેસી જાય અને તો સુધી કે હું ખાઈને આવું તો સુધી હું એ ખાતા આવું.
હા તો તમે મેલ દો, હું તમે મેલ દો તમે તાર, હું તો નહીં મેલું હો. તમે આગેવાન છો, તમે તાર મેલ દો તમે. હા તો મેલ દો હેડો. આ છોડવાનું કીધું ને બધું?
સારું હળો તાર હવે છોડ નાખો.
સારું તો મેલો. હા હેડો કીધું.
મેલ દો હવે, મેલ દો હવે કોઈ નહીં.
હા લો તો હવે તમે ખાતા હો બરાબર.
હું ખાતા આવું હવે.
અને અમારે તો કઈ છે નહીં ખાવા, હવે બનાવવાનું છે.
પછી ભૂપો આવે એટલે મને કહેજો આવશે. એવું એમ
હું તાર શું આવને આને લાય આમ હવે બનાવવાનું છે હો.
વાત સાચી બરોબર.
હા તો ખાઈ રહ્યો હેડો, ખાતા હો તો હેડો.
સારું હળો.
તો હું એ ખાતા હો હો. હવે સની હેડો આયો મનુજી
હો.
હવે હા ખાઈ લીધો.
આવી ગયા ખાઈ. તો હવે
હવે ઘરમાં લઈ લો અત્યારે ચાલો.
લઈ રહ્યો હેડો તાર ઘરમાં.
એટલે પોપા આવતા જ હશે હવે.
હે હા લઈ રહ્યો ઘરમાં.
હવે
હેડે સની બેટી ઘરમાં હેડો
ઘરમાં હળો.
હેડો ઘરમાં લઈ રહ્યો ઘરમાં હેડો.
વિષ્ણુજી, કોને હવે હે ને આ ટાઢ વળી ગઈ છે અને શર્ટ પહેરાવી દો, નકર બંડી પહેરાવી દો.
હા બોલો. હા હા, શર્ટ પહેરાઈ દો. હા હણો પહેરાઈ દે હણો. હા હા, તો બંડી તો પહેરાઈ દે.
બંડી જો પડી લેતા પહેરાવી દો.
હા, સકડી અહીં મેરી પડી રહ્યા છે ને.
અલ્યા ના અડે, આપણે ભૂપાના સકડા કોણ અડે?
આને પૈસા પાછા તમારે ભરવા પડ્યા. સકડી હું ભાડે લઈને આવ્યો.
અલ્યા કઈ વાંધો નહીં, હેડો ને, અમે સકડી જ પડી જાય છે.
બાઈક મારે બગડ્યું તું.
એટલે એમાં પાછો બીજો ફાયદો છે, આમાં ટાઢ ઓછી આવે.
જીઓ. ટાટું છે આવી તો સાચી વાત, વાયરો ના લાગે ને.
બાઇકમાં તો ફૂલ ટાઢ આવે, બાઇકમાં ફૂલ આવે. અત્યારે આ તેમાં આઠમના દાડા પાછા, એટલે અત્યારે તો ટાઢ પડતી હોય હુકવી નાખ.
હોય, અને તમે મને આલજો અંદરથી કાઢીને.
લ્યો, અડધો ટેકો તમે રાખો ને અડધો હું રાખો.
હવે પાછો આ તો અડધો ટેકો કહેવાય.
હા, તાર ભુવાના તો હાથે ક્યાંથી સારું વાત કરે. છોકરાને મારા બેટાને મળતું નહીં શેમ પાવળિયા? હે,
હવે તો હવે પોપો જાણે પાવડિયા તો શું ખબર પડે.
આ તો દીવો કરીને આલો ઘીનો હો.
એનું ના ચાલે, કેરોસીન નું કહેજો.
એટલે જી હોય ત્યારે છે.
ઓ એ આવો આવો બાપાજી આવો.
પહોંચ્યા પહોંચ્યા છો પીવન?
કેમ છે કો?
હા તો મારા બેટા વાંચ્યા હે.
આવો આવો, રામ રામ.
અલ્યા દુઃખ વાળાને તો આમ મજા કરવી પડે.
આવો રામ રામ. તમે મજા કરાવો તો કરો ને મજા.
શાંતિ ને શું કહો છો? માસી બાડી છે હે,
હે
અલ્યા વાયરો, ના ના વાયરો અડ્યો છે.
તું એનું જુદું નહીં લાગે નહીં હે? લાવો કાઢ લાવો તો વાયરો ક્યાં કન બેસી
આવો
અલ્યા એમ ના નીકળે.
તો
સની
બેહો.
એટલાને દુઃખ કાઢ્યું તમારે વાંચું કાઢવા મળતું.
ભોપજી ઊભો ઊભો થઈ જા બટી, ઊભો થઈ જા,
અલ્યા દુઃખ કાઢ નાખો ને, અમે આશી તો પેલી કાઢ. એ ભૂતા,
ના હારું શું કાઢો એટલે
ઊભો થઈ જા.
આખું દાડું ધોણ ધોણ કરે હે, ખબર નહીં પડતી?
એટલે કાકા કોણ આવ્યું છે?
નકર તરવલ ભેળું ભૂડું નાખવું.
આ ભોપોજી ની હે.
હા, આ ભોપા, આ ગફુર હોય ગમે હોય, આ તો તરવલ લઈને આયા હાતો ભૂકા નીકળી જાય શું
એટલે આ તો ગફુરું છે.
મનુજી બેહો.
ગફુર હોય.
બે છે.
તમારથી માથા ભારે છે હું.
મેલીશ લબો સમજો, બોલ બોલ કરે હે. પાવળિયા, શું કે હા તું?
હવે ભોપા ઘણું કહું હું તો.
એ સાની સાની વાત ના કરજો.
કુછ ઘર સાલ મન
એ બંધા.
પાવળિયા, શું કરું?
હવે ભોપા
દાણા બાણા ધોવા હે ગંબો?
દાણા જોવા પડે ના જો ગાંડા કરે રો.
લાવો હેડો ઘઉં ધાણા, ઘઉં ધાણા લાવો.
ઘઉં ધોણા
માથે બેસો. હવે મટી ગયું કહેવાય, માની લેવાનું. ભો પણ પાવળી આવે છે પૂરું.
લ્યો ભોપોજી, ગમ છે ગમ છે શું છે?
ઓય પાથરો તો ખરા, પાટ તો નાખો કે એમને એમ
ના ના
અલ્યા આ કે ભોપા છે કે બીજું કોઈ છે?
છે.
પણ આ તો ચોખા છે.
બંધા. અલ્યા અરે પણ અલ્યા અલ્યા ભોપા
એટલે એ સની સની ભોપા છે દેવરા એની બટી.
આ કર્યો કામ શાંતિ કરે છે.
મારી માતાનું અપમાન કર્યું છે અલ્યા.
હા, હું કાઠું કરીને જાશે ભોપોજીની.
આ છોકરાને હું રહેવાની નથી
વિષ્ણુજી,
હા
પાછો. હા,
આ તમે સોખા આલ્યા.
જો એ રોકા દે.
ચોખા અલ્યા.
અલા ભૂલી ગયા ભૂલી.
વાહમું છે હો.
અલ્યા આમ હોય તો હું મટાડવા આયા તો, પણ છોકરો તો વાંધો પડે છે અલ્યા પાવડિયા.
પણ વિષ્ણુજીએ કીધું છે કે ગાંડા કરે છે બધે.
પણ મારે તો બે દાંત નહીં એટલે હવા મોહર મોહર નીકળેલી છે.
સાચી વાત છે.
વિષ્ણુજી લુકડું લાવો.
લાવો તમે આમાં ઘઉં દાણા લાવો.
હાલે પાછો લ્યો.
વિષ્ણુજી તમારે કાઠું થાય હો, ભોપો રોવા બેઠો છે.
હો
અલ્યા મારી વંઠેલી રૂવારી છે.
ના ના
ઓરું પાછળ દાણામાં થોડી તકલીફ પડશે.
લો ભોપાજી, ભોપાજી
પાવળિયા લે, આમાં 55 દાણા કાઢ, ખાલી 55. 55માં તો હું અહીંયા દીવા કરી નાખું.
55 લ્યો. મનુજી, આ ચમ કાઠું કાઠું કે હે?
શીખા પૂછીએ તો ખબર પડે કોક કે છે.
હે હે ભોપાજી, કાઠું છે
હા, એટલે આના સુધી તો હું 5 વખત નો આવ્યો છું, પછી અમને કાયમ આવતા હારા ના લાગે. અમે
તો મટાડવું તો પડશે જ ને. શું કરશો કહો?
તો આજ સમજી લેજો કે કેરીસોના દીવા હશે તમારા ઘરે.
હે ભડકા કરાય, ભડકા.
ભડકા કઈ નાખા છે મેલા છોકરું દાડે પાડે.
ઓ ભોપા,
એટલે આ છોકરું તો દાડે પાડે કાળું થતું જાય છે, કાંક દેવ દુખ લાગે જબરજસ્ત છે.
લાંબુ લાગે, લાંબુ.
એટલે
હે,
ઓય
કાકા, અરે નાટક તો નહીં કરતા ને આઈ?
એટલે આ નાટક કરે, આ ભૂપા ના હોય નાટક કરે બીજા.
નાટક
આ વંઠેલી માતાના ભૂપા નાટક ના કરે લ્યા.
ને આ તો આમ રોય છે મને લાગે.
આના સુધી તો અમે 5 દના તમારે ત્યાં આવી રહ્યા છે.
મટી
તો તે મળતું તેમ નથી.
એટલે ના માટે એવું બને નહીં, આ ફેર તો તમારે મટાડીને જવાનું છે અમારે.
આ તો ના મટે ને.
મટી અમે મટાડું.
એમના તો મટાડવું હોય તો જા ઘડીક.
શું કામ છે તમારે, કહો મને?
અલ્યા વિષ્ણુજી, તમારો છોકરો ગધાઈ છે, પાછો જા જા.
લડતા નહીં.
ના કરો. એટલે આમથી રાજ નહીં પાડતા ને.
બોલો ભોપાજી.
આ છોકરાને કાઠું છે પણ મટાડ્યા વગર જવાનું નથી. પાવળિયા, તારું શું કેવું છે?
હવે તો આંખમાં આહુ આવવા માંડ્યો. ખમા ખમા ભોપા ખમા. આંખમાં આહુ આવવા માંડ્યા ભોપાજી.
હે માં વંઠેલી, આજે આમાં એક બત્રી કણનું વેણ. એટલે પણ એક જ દાણો પડ્યો છે, એ દાણો હવે લઈ લો સાઈડમાં તમે.
એક જ પડ્યો. હા લઈ રો લે. હા લ્યો, સાઈડમાં કાઢ્યો.
એક વેણ આલે ને જુઓ, એને હું કયાલું.
અરે પાવડી હારું જોજો હો. અરે વાત જ ના કરો તમે.
એટલે અમે આથી જાય એટલે
ઓલા વિષ્ણુજી, આ તો મારે દોણા ગણવા છે.
ગણો.
તમારા ગણવા હોય તો હું તમારા વધારે નાખી.
હવે
તમે
હા હાથમાં લઈને ગણો.
વેણ આવે એક બતાવો આવે નહીં.
કેટલી ઉંમર થઈ છે તમારે?
મારે તો ઘણા છે, 40-50 વર્ષ થઈ ગયા.
એમ ને લ્યો, તારામાં 34 ગણ થાય.
ગણો.
બાપા વંઠેલી બાપા,
લે વાહ વાહ.
સની, આપણે એમ ના કરીશું, ભોપાજી છે.
હવે હવે
આમ કાઠું કરીને જતા રહેશે, કાઠું કરીને જતા રહેશે તો આપણે બે બાપ
લે પણ આ તો એ અમથા નહીં દોડતા ને.
હે ભાઈ, ભોપાના તો સવાલ ખોટા હોય છે હો, તમે અડતા નહીં, નકર પાછા કાઢવું પડશે.
બેટો મરી જાશે. હોવે હવે સાચી વાત હો.
પાવળિયા, આ મારા બેટા છોડે છે.
હવ ચમચી મનુજી વેણ છે ને?
હે
હા
નથી નથી નથી,
ના ના, આ તો સત્રી ગણ છે મોઢું.
તો હું તો વેણ કરી નાખું છત્રીની.
તો તમે કુડા હે તો તમારા ના જો દર્શન નથી.
તે અમાર દેવા દેવા દાણા જોઈને જતા રહેશો.
તમે દોણા ના ગણતા.
છત્રી ગણે વેણ જ થાય ને, કેમ આમ કરો તમે?
લ્યો ભાઈ, નથી ને લો તારામાં 32.5 કણનું વેણ થાય.
ના.
નહીં હોય.
32.5 હો. એક દાણો આ ભાગેલો છે જુઓ, 32.5 એમાં થઈ જવા પડે.
બાજરીનો છે જુઓ.
એટલે 32.5 એમને નથી કહેવરાતા છે.
નથી.
નથી હો.
લ્યો ભાઈ હવે હાલ
એક દોણો તો આવી ગયો છે.
હા હે, હા છે, એક અડધો ઉડ્યો એટલે હાડા બત્રી થાય ને.
છે ને ઈ ઉડ્યો ના ગણાય.
હવે નહીં ગણાય.
ના તો આ રહેવા દો, જાતું કરો.
આ બધા ભોપા એક થઈ ગયા હો, હવે આપણું હેડવા નહીં દે લાગે એવું મને.
એટલે આ મેલું નહીં.
મને માનવા જ દેતા નથી ગતું.
એટલે આ વંઠેલી તો અહીંયાનો મોંઘમાં જગાડે એવી છે. હે ભાઈ, હવે ગણવામાં ખામી લાવતા નહીં, ના તો દાડા ઉજ્યા આંખે તમને હાથડા કરીશ.
હા બોલો. હા ના ના નહીં ખામી લાવો. ના ના એવું ના બોલશો ભોપાજી.
તો સરખી રીતે ગણો ને.
હા તે લાવો.
લે પણ એ આ ભોંય પડ્યા જુઓ જુઓ હરખું.
હે ભાઈ, ઉપરવાળાને ખમા, બાજુવાળાને ખમા.
આ ગણવાના છે ભોપા? દાણા
તમે તો પણ મને રાગડિયું કરવા દેતા નહીં, શું કરવું મારે?
દાણા ગણવાના છે આવી?
કર ભોપા રાગડી કર, રાગડી કર ભોપા, રાગડી કર.
હાથમાં ગણીને રાખજો.
ખમા ખમા.
હવે ના મિલું હો.
આઈ આઈ.
એ છોડવાનું ના કરતો તું.
આમાં શું આલ્યું ભોપાજી?
એટલે બત્રી ગણશે રાખી દે તું.
લે નથી નથી.
ને આ તો 50 છે.
એટલે 50 ના હોય, બત્રી ગણે થવા પડે.
આ તો 50 છે, 50 નથી હો બત્રી.
લે તાર પકડ.
એટલે લગાડે છે ભૂપા.
એટલે આને હમણાં
શની આપણે કરવેલ કરવેલ
એટલે ભરે તાર.
અહીંયા મનુજી
ના કરશો.
કાકા સોડે છે.
આમ આમ આટલે બે શીડું ભોપાથી નકે હમણાં ફાઠા ઉપર પાછું.
હમણાં આપણે બસ
એટલે ભરે તાર આને.
બેસ ને શની આપણે તું મટાડવાનું છે.
એટલે આ બૂટ હોગાડી દઉં.
હમણાં કાઠું કરી દેતા ને બાપ બેટો મરી જાય છે.
હાલ બે ફોન થઈ જાય બૂટ. એટલે આ બૂટ હોગાડી દે, બે ફોન થઈ જાય છે હાલ.
ના કઈ કરવું તું યાર બેસ ને, આપણે મટાડવાનું છે.
કાકા આમ તો હાટુકા કરે છે.
ખમા ખમા. લે ભાઈ, બત્રી કણ થવા પડે, નાખી દે.
એક દોણો છે પણ એક દોણો હરખે જુઓ.
એટલે મનુજી હરખે જોરાવો ચમ આમ છે?
લ્યો લ્યો બત્રી કણ ખાવા પડે હો, થોડી થોડી તૂટી દઉં
છે બત્રી હો.
પાવડિયા ભેળા તો કરતા રહો.
છે ને.
છે ને તો રાખી દો બસ.
હવે હાથે હાથું કહી દઉં છે ભાઈ.
કહી દો.
હા વિષ્ણુજી, બોલો કે બોલા ડાળો મગ ભેરા શકશું.
હા બોલો. બધા બોલો તાર બોલો ને.
અલા હાથે હાથું કહી દઉં હવે.
હા બોલો. હે
એટલે પાણી લાવો.
સની પાણી લેતા, પાણી પાણી લેતા તું.
કોણ ભરી આવે પાણી? એટલે આ પીવું તો પીવે ને મારા હાટું.
એટલે પાણી લાવો, પાણી પાણી લેતા તું.
એટલે પાવડિયા તું લાય.
એટલે આ લપ લપ લે થતા ગયા તરલ ખુશ ગાલી.
વિષ્ણુજી,
એટલે આમ જાણે.
શું કહો?
પાણી તમે ભરતા જ.
પાણી હારું લેતા વળો હું ભરતો જા બટી જા જો.
એ કાકા ઉભા રહો, હું ભરતાવું. આગળ લે હું ભરતાવું.
એટલે કાકાની બહુ દાકે સારું મનું.
એટલે લપ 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 થાય ને કે.
આ તારવાર પાણી ખબર નહીં પડતી.
ભોપાજી એના વાદે ના રહે તો હજુ મટ્યું નથી, મટ્યું નથી હજુ.
હા, એટલે એની વાત ના રહો. એટલે નાચો મટે.
હા એમ ભાઈ.
એ ચોથી આયા.